પાંચેય પાંડવો ભગવાન કૃષ્ણને સાથે લઈ પિતામહ ભીષ્મને મળવા માટે કુરુક્ષેત્રમાં આવે. 58મો દિવસ છે આજે. મહાભારતના 10મા દિવસે પિતામહ ભીષ્મ બાણશૈયા ઉપર આવ્યા અને ત્યારથી લઈ અને આજે 58મો દિવસ આ લોકો જ્યારે મળવા આવ્યા છે કુરુક્ષેત્રમાં. પણ એક રહસ્ય એ છે કે પિતામહ ભીષ્મ જ્યારે રથ ઉપરથી પડ્યા તો એની સ્થિતિ એ હતી કે સામે ભગવાન કૃષ્ણ હતા, કારણ કે અર્જુન બાણ મારે છે ને સામેથી. તો ભગવાન કૃષ્ણના એ રૂપ છબીને પોતાની આંખોમાં કેદ કરી લીધી, આંખ બંધ કરી પિતામહ ભીષ્મ પડ્યા અને ત્યાર પછી લઈને આજનો દિવસ હજી એણે આંખ ખોલી નથી. ભાવ શું છે કે હવે તો શરીર તો ત્યાગ કરવાનું છે અને અંતકાલે છે મામેવ, ભગવાન આ ચિત્તમાં આવી ગયા છે તો હવે આ ચિત્તમાં બીજા કોઈનો ફોટો રાખવો નથી. ભગવાનને જોતા જોતા પડ્યા, આંખ બંધ, અને એ જ ચિત્ર, એ જ છબી ભીષ્મ 58 દિવસથી આજે ધ્યાન કરી રહ્યા છે ભગવાન કૃષ્ણનું. અને ખબર પડી કે આ પાંડવો ભીષ્મને મળવા આવે છે. હજારો હજારો ઋષિમુનિઓ એમના શિષ્યોને સાથે લઈને આવ્યા છે કે કાંઈક તો એવું પ્રવચન થશે ને જે સાંભળવાનો લાભ મળશે. અને પિતામહ ભીષ્મ જોવે છે કે પાંડવો જેવા કુરુક્ષેત્રમાં એન્ટર થયા, વિચાર કરો, એ હજારોની ભીડમાં ભીષ્મ પિતામહને ખબર પડી ગઈ કૃષ્ણ આવ્યા છે. હવે પ્રશ્ન એ તો આંખ ખોલ્યા વગર કેમ ખબર પડી કે ભાઈ કૃષ્ણ આવ્યા, કઈ બાજુ ઊભા છે, ક્યાં છે? ખબર પડી ગઈ ભીષ્મને કૃષ્ણ કેમ? ભગવાનના ગળામાં વૈજયંતી માળા છે, 5 પુષ્પોથી બનેલી જે માળા છે ને વૈજયંતી માળા કહે છે. તો એ માળા જે છે એની હવા સ્પર્શ થઈને જે સુગંધ લઈને જાય છે એ ભગવાનની માળાની સુગંધને ભીષ્મ ઓળખે છે. અને જેવી સુગંધ નાકમાં આવી, આ માળા કૃષ્ણ સિવાય કોઈની હોય નહીં. અને જે દિશામાંથી ગંધ આવે છે એ દિશા બાજુ મસ્તક થોડું ઘુમાવી અને જોયું તો સામે સાક્ષાત શ્યામ સુંદર ભગવાન કૃષ્ણ ઊભા છે. જુઓ, રથ ઉપરથી નીચે આવ્યા ત્યારે તે કૃષ્ણનું દર્શન, અને આજ પુનઃ આંખ ખોલે છે ત્યારે પણ કૃષ્ણનું દર્શન. બાજુમાં જોયું તો પાંચેય પાંડવો લાઈનમાં બેઠા, યુધિષ્ઠિર મહારાજ, ભીમ, અર્જુન, સહદેવ, નકુળો, અને પછી ભગવાન ઊભા છે. પિતામહ ભીષ્મ કહે છે, યુધિષ્ઠિર રડે શું કામ? બોલે રડું નહીં તો શું કરું પિતામહ, જવું આ સ્થિતિ, બધું કુળ નષ્ટ થઈ ગયું આખું, કેટલા લોકો મર્યા. પિતામહ ભીષ્મ કે રોવાનું બંધ કર, આમાં તારો કાંઈ હાથ નથી, તું આમાં કાંઈ નથી, આ જે કાંઈ થયું છે ને એ બધું આના કારણે છે.
નામ નથી લીધું. એણે કીધું આની ઈચ્છાથી થયું છે. તો બોલે એની ઈચ્છા શું કામ માનવાની? બોલે એશ વૈ ભગવાન સાક્ષાત આદ્યો નારાયણ પુમાન. આ સાક્ષાત આદિ નારાયણ ભગવાન છે, જેને માનતા હતા ને આ મામાન દીકરો છે, મિત્ર છે, સુહૃદ છે, કોઈ નથી, આદિ નારાયણ ભગવાન છે. કૃષ્ણ તત્વને ખુલ્લું કરી નાખ્યું પિતામહ ભીષ્મએ. અને ત્યાર પછી અનેક ધર્મ ઉપર દાન ધર્મ, રાજધર્મ, મોક્ષ ધર્માન વિભાગશ, સ્ત્રી ધર્માન, ભાગવત ધર્માન સમાસ વ્યાસ યોગત. સમાસ વ્યાસ પદ્ધતિથી આ બધા ધર્મો ઉપર મહાભારતમાં બહુ વિસ્તૃત પ્રવચન છે પિતામહ ભીષ્મનું. અને આ પ્રવચન જ્યારે પરિપૂર્ણ થયું એ સમયે પિતામહ ભીષ્મ કહે છે કે હવે મારી કાંઈ બોલવાની ઈચ્છા નથી, મારું ધ્યાન પૂર્ણ રૂપેણ ભગવાનમાં સ્થિત કેન્દ્રિત કરવા માંગુ છું. અને ભગવાનને પ્રાર્થના કરે છે. યુધિષ્ઠિર મહારાજના શોકને દૂર કરી બધા ધર્મોનું પ્રવચન કરી દીધું, કૃષ્ણ તત્વનું પ્રકાશન કરી દીધું, અને હવે પોતાની મતિને સ્થિર કરવા માટે ભગવાનને આજ્ઞા આપે છે. જો લોકો ભગવાનને વિનંતી કરે કે અમારા અંત સમય આવીને અમને થોડા દર્શન આપજો, આ કરજો, ભીષ્મ આજ્ઞા કરે છે ભગવાનને. શું કહે છે? સદેવ દેવો ભગવાન પ્રતીક્ષતા કલેવરમ્યા વદિદમ હિનોમ્યહમ પ્રસન્નહાસારુણલોચનો લસન મુખાંબુજોધ્યાનપથશ્ચતુર્ભુજ. જો ભીષ્મદેવ ઐશ્વર્ય ભાવના ભક્ત છે અને એટલા માટે ભગવાનને કીધું, પ્રભુ તમે આવીને મારી સામે ઊભા રહી જાઓ. અને ભગવાન પ્રતીક્ષતામ, જ્યાં સુધી હું યાવદિદમ હિનોમ્યહમ કલેવરમ, મારા શરીરને જ્યાં સુધી ત્યાગ ન કરું ત્યાં સુધી અહીં હલવાનું નથી, ઊભા રહી જાવ આપે. તો ભગવાન આવીને ઊભા રહી ગયા. આમ નહીં તો ચતુર્ભુજ રૂપ. અને શું ઐશ્વર્ય છે ભગવાનનું! ભીષ્મદેવની સામે ચતુર્ભુજ રૂપમાં છે, બાકી બધાને દ્વિભુજ દેખાય. અને એના ધ્યાન પથમાં ભગવાને પોતાનું આ ઐશ્વર્ય ભાવમય સ્વરૂપ પ્રગટ કર્યું. પિતામહ ભીષ્મ એની ઉપર ધ્યાન સ્થિત કરે, સંસારના તમામ વિષયોમાંથી પોતાની બુદ્ધિને કેન્દ્રિત કરી ભગવાનમાં સ્થિત કરી અને પોતાના જીવનના અંતિમ સમયમાં ભગવાનની એક અદ્ભુત સ્તુતિ કરતા કહે છે, શ્રી ભીષ્મ ઉવાચ ઇતિ મતિરૂપકલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભુમ્ની.
કૃષ્ણ ભગવતી શાશ્વત પુંગવે વિભૂમે.
સ્વસુખમુપગતે ક્વચિદ્વિહર્તુમ પ્રકૃતિમુપેયુષી યદ્ભવ પ્રવાહ.
સુખમુપગતે ક્વચિદ હર્તુ પ્રકૃતિમુપેયુષી યદ્ભવ પ્રવાહ.
ત્રિભુવન કમનમ તમાલવર્ણમ રવિકર ગૌરવરાંબરમ દધાને.
ભુવન કમલમ કમાલવર્ણમ રવિકર ગૌરવરાંબરમ દધાને.
વપુરલકકુલાવૃતાનનાબ્જમ વિજય સખે રતિરસ્તુ મે નવદ્યા.
પુરલકકુલાવૃતાનનાબ્જમ વિજય સખે રતિરસ્તુ મે નવદ્યા.
યુધિતુરગરજો વિધૂમ્રવેશ્વ કચલુલિતશ્રમવાર્યલં કૃતાસ્યે.
ઉદિતુર્ગરજો વિધૂમ્રવિશ્વ કચુલલિત શ્રમવાર્યલ કૃતાસ્યે.
મમ નિશિતશરૈર્વિભેદ્યમાન ત્વચિ વિલસત્કવચેસ્તુ કૃષ્ણ આત્મા.
મનિષિત શરે વિભેદ્યમાન ત્વચિ કૃષ્ણ આત્મા.
સપદિ સખી વચો નિશમ્ય મધ્યે નિજ પરયોર્બલયોરથમ નિવેશ્ય.
સપદિ સખી વસો નિશમ્ય મધ્યે નિજ પરયોર્બલયોરથમ નિવેશ્ય.
સ્થિતવતિ પરસૈનિકાયો રક્ષણા હ્યતવતિ પાર્થ સખે રતિ મમાસ્તુ.
સ્થિતવતી પરસૈનિકાનુરક્ષા હતવતી પાર્થ સખે રતિ મમાસ્તુ.
વ્યવહિત પૃતના મુખમ નિરીક્ષ્ય સ્વજન વધાદ્વિમુખસ્ય દોષબુદ્ધ્યા.
વ્યવહિત પૂતના મુખમ નિરીક્ષ્ય સ્વજન બદાદ મુખસ્ય દોષ બુદ્ધ્યા.
કુમતિમહરદાત્મવિદ્યયાય ચરણરતિ પરમસ્ય તસ્ય મેસ્તુ.
મતિમહરદાત્મવિદ્યયાય ચરણરતિ પરમસ્ય તસ્ય મેસ્તુ.
સ્વનિગમમપહાય મત્પ્રતિજ્ઞાં ઋતમધિકર્તુમવપ્લુતો રથસ્થ.
નિગમમપહાય મત્પ્રતિજ્ઞા ઋતુવધિકર્તુમવપ્લુતો રથસ્થ.
ધૃતરથ ચરણોભ્યયાચલદ્ગો હરિરિવ હંતુમિહં ગતો તરીય.
રથ ચરણો યાજલતુ હરિરવહંતુમિમં ગતો તરીય.
શ્રિતવિશિખહતો વિશીર્ણદંશ ક્ષતજ પરિપ્લુત આતતા હિનો મે.
શ્રુતવિશિખહતો વિશીર્ણદંશ શતજ પરિપ્લુત આતતા હિનો મે.
પ્રસભમભિસસારમદ્વધાર્થમ સભવતુ મે ભગવાન ગતિ મુકુંદ.
સભમભિસસારમદ્વધાર્થં સભવતુ મે ભગવાન ગતિ મુકુંદ.
વિજયરથ કુટુંબ આતતોત્રે ધૃતહયરશ્મિની તત્શ્રિયે ક્ષણીયે.
જયરથ આત્રે હરે રશ્મિની તચ્છિયે ક્ષણીયે.
ભગવતી રતિરસ્તુ મે મુમૂર્ષો યમિહ નિરીક્ષહતા ગતા સ્વરૂપમ.
ભગવતી રતિરસ્તુ મે મુમૂર્ષો યમહિ નિરીક્ષહતા ગતા સ્વરૂપમ.
લલિતગતિ વિલાસવલ્ગુહાસ પ્રણય નિરીક્ષણ કલ્પિતો રૂમાના.
લલિત ગતિ વિલાસ વલ્કુહાસ પ્રણય નિરીક્ષણ કલ્પિતો રૂમાના.
કૃતમનુકૃતવત્ય ઉન્મદાંધા પ્રકૃતિમગન કિલ યસ્ય ગોપવદ્વ.
કૃતિમનુકૃતવત્ય ઉન્મદાતા પ્રકૃતિમગન કિલ યસ્ય ગોપવદ્ય.
મુનિગણ નૃપવર્ય સંકુલેન્ત સદસી યુધિષ્ઠિર રાજસુ ય એષા.
મુનિગણ નૃપવર્ય સંકુલેત સદસી યુધિષ્ઠિર રાજસુ યશા.
અર્હણમુપપેદ ઈક્ષણીયો મમ દૃશિગોચર એષ આ વીરાત્મા.
રણમુપેક્ષી મમ ગતિ ગોચર એષ વીરાત્મા.
તમિમમહમજં શરીરભાજાં યદિ યદિ ધિષ્ઠિતમાત્મકલ્પિતાનાં.
મમહમજં શરીરભાજં હૃદિ મૃદિ ભુષ્ટિતાત્મક
પ્રતિદ્રશમિવ નૈકધાર્કમેકં સમધિગતોસ્મિ વિધૂતભેદમોહ.
મે નિપદ્યમેર્કમ સમધિગતોસ્મિ વિધૂત ભેદ મોહ.
સમધિગતોસ્મિ વિધૂત ભેદમોહ
સમધિગતોસ્મિ વિધૂત ભેદ મોહ.
સભવતુ મે ભગવાન ગતિ મુકુંદ. તો આ સુંદર સ્તુતિ પિતામહ ભીષ્મએ કરી. સમજાણું કાંઈ? તો વાંધો નહીં, ન સમજાય તોય સાંભળવામાં કેવું લાગે છે? તો એક શુદ્ધ ભક્તના જે ભાવ છે આ શ્લોકો દ્વારા, ભલે સંસ્કૃત સમજમાં નથી આવતું, પણ એ આત્માને આનંદિત કરવા વાળો છે. આ ભાગવત છે.